સુરત પોલીસ કમિશનર કચેરીએ હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયા છે. ડિંડોલી પોલીસની કામગીરી સામે શંકાઓ સાથે પોલીસ કમિશનર કચેરીએ પહોંચેલા પરિવારજનોએ હોબાળો મચાવ્યો હતો અને કમિશનર કચેરીના દાદર પર તેઓ ધરણા પર બેસી જવા પામ્યા હતા. ડિંડોલી વિસ્તારમાં આવેલા જય ગાયત્રીનગરમાં મકાન બાંધવા લઈને સોસાયટીના રહીશો સાથે માથાકૂટ થતા ડિંડોલી પોલીસની હાજરીમાં સમાધાન થયું હતું અને બાંધકામ નહીં કરવાનું નક્કી કર્યું હતું. જોકે બીજી તરફ સોસાયટીના રહીશોએ મંદિરનું બાંધકામ શરૂ કરતા મામલો બીચક્યો હતો અને ડિંડોલી પોલીસ પણ આ મામલે ધ્યાન ન આપતી હોવાના આક્ષેપ સાથે પરિવાર પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યો હતો અને ડિંડોલી પોલીસ ઇન્સ્પેક્ટર સામે આક્ષેપો કર્યા હતા અને ડિંડોલી પોલીસ કોઈ કાર્યવાહી ન કરતી હોવાને પણ તેનો ઉલ્લેખ પણ કર્યો હતો. પોલીસ કમિશનર કચેરીના પગથિયા પર જ પરિવાર ધરણા પર બેસી જતા પોલીસ કર્મચારીઓ સાથે અધિકારીઓ પણ દોડતા થયા હતા.
રાજેન્દ્ર રામ યાદવ છે મારું નામ.
છે શું કામ અહીંયા આવીને બેઠા? મારા હસબન્ડે લાઠીથી માર્યા છે.
સર, અમે લોકો જે છે અમારી માલિકીની જગ્યા છે.
મારી જેઠાણીને પુરુષો ચડી બેઠા છે મારી જેઠાણીઓ પર. મારી જેઠાણીઓને ગળું દાબી દાબીને માર્યું છે બધાને.
6 મહિનાથી અમે લોકો જે છે મારે બાંધકામ કરવા ઈચ્છીએ છીએ. પોલીસમાં અરજી પર અરજી આપી છે, અહીંયા પર ફરિયાદ આપેલી છે, તો પણ અમે લોકોને માર ખાવાનું, અમારી જગ્યાને બધી માલિકી હોય છતાં અમે લોકો માર ખાવાનું.
ત્યાં ગાયત્રીનગરમાં બૈરી છે, મીરા નામ છે એનું, મીરા. એના છોકરા, એના જેઠ, એ બધાએ મારી જેઠાણીને માર્યું છે.
અમે લોકો કામ કરીએ, પોલીસવાળા અમને અટકાવે, કામ બંધ રાખો, એસએમસી અટકાવે, કામ બંધ રાખો.
મારા પર ચડી બેઠા. મને એની છોકરીએ દંડા દંડાથી ત્રણ દંડા મારી મારીને અમે લોકોને માર્યા છે.
પણ જ્યારે એ લોકો મંદિર બાંધવા તૈયાર છે, કાલે હું 11 વાગ્યા સુધી પોલીસ સ્ટેશનમાં, ડિંડોલી પોલીસ સ્ટેશનમાં બેઠો હતો, પણ કોઈ એ લોકો અમારી અરજી લેવા પણ તૈયાર નથી.
પણ પોલીસ વાળા અમારી અરજી બી સ્વીકારતા નહીં. પોલીસ ત્યાં ડિંડોલી પોલીસ અમારી અરજી બી સ્વીકારતા નહીં. એ લોકોને બધાને છોડી મૂક્યા છે.
એ લોકો અમારી અરજી રિસીવ કરવા તૈયાર નથી.
અમે ન્યાય ક્યાં માંગવા જઈએ? અમારા પાસે બધા કાગળિયા છે, પણ કશું પોલીસ સ્ટેશને ખાલી અરજી નહીં સ્વીકારી.
ઠીક છે, અને કોઈ 100 નંબર પર ફોન કરીએ એ પણ અમારા લોકોને કોઈ પોઝિટિવ જવાબ આપતા નથી.
મારા ઘરવાળો અરજી લઈને ગયો તો પણ અરજી નહીં સ્વીકારી એ લોકોએ.
અહીંયા અમે આવ્યો છે બે, અમે હવે કમિશનર સાહેબ પર વિશ્વાસ છે, એ અમને આશ્વાસન આપશે તો હું અમે આશ્વાસન આપશે.
અમને લોકોને એટલું બધું માર્યું છે, બધાને છૂટા પોલીસ વાળાએ કરી દીધું.
અમને અમારા બાજુવાળા લોકો બધા માર્યા છે પરમ દિવસની તારીખમાં, એ લોકો મારા એફઆઈઆર નથી લીધેલા.
ગાયત્રીનગરનો પ્લોટ છે અમારો. અમને કહે છે બાંધકામ કે મંદિરમાં થશે, એવું થોડી ચાલે. આટલું બધું માર્યું છે, પણ રિપોર્ટો જો બધા અમારા.
કમિશનર સાહેબને તો અમે લોકો પહેલાં રજૂઆત કરેલી છે, 6-3 મહિના પહેલાં અરજી કરેલી છે. ઠીક છે, સીપી સાહેબ તો આપણે એ લોકો પર કંઈ સ્ટેટમેન્ટ લીધેલા નથી.
એના છોકરા, એના જેઠ બધાને ભેગા કરીને છે એ લોકો.
27 તારીખે પણ મેં અરજી આપી ડિંડોલી પોલીસ સ્ટેશનમાં, અત્યાર સુધી એનો કંઈ નિકાલ આવ્યો નથી.
मारा है हम लोगों को.
बनाने गए तो हमारा घर नहीं बनाने दे रहे हैं, मार रहे हैं ऊपर से, हमारा साड़ी खोल दिए, हमारे साथ बेइज्जत, दो दो आदमी हमारे ऊपर चढ़ गए थे।
बोले हम यहाँ मंदिर बनेगा, वो प्लॉट हमारा है, सब कागज हमारे पास है, तो भी कोई सुनवाई नहीं है. डिंडोली पुलिस स्टेशन वाले हमारी अर्जी भी हम लोगों को इतना मारे हैं सब लोग.
डिंडोली पुलिस स्टेशन गए, हमारा कोई अर्जी स्वीकार नहीं किया है। हम लोग कंटाल गए, कहीं नहीं जाएंगे हम लोग।
वही लड़ा हुआ है आदमी, उसको सब मारे हैं.
आदमी ने मारा, बाजू वाले ने। हमारा प्लॉट है, हम लोग घर बनाने के लिए गए थे, वो बाजू वाले ने आके चढ़ के मारा है।
मैं ये खरीदने के लिए नहीं हूँ, मेरी हालत कैसी कर डाले वो लोग.
પોલીસ કમિશનર કચેરીમાં પગથિયા પર જ બેસી ધરણા શરૂ કરતા પરિવારને સમજાવી આખરે કમિશનર સમક્ષ લઈ જવાતા મામલો થારે પડ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.